નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, એન એચ થ્રીમાં એન પરમાણુની સંયોજકતા ખાલી જગ્યા છે. જવાબ આવશે ત્રણ. નંબર બે, હાઇડ્રોજન પરમાણુમાં કયો અપરમાણ્વીય પણ કણ હાજર નથી? તો જવાબ આવશે બી, ન્યુટ્રોન. નંબર ત્રણ, ઓઝોન, સલ્ફર, ફોસ્ફરસ અને હિલિયમની પરમાણ્વીયતા અનુક્રમે જણાવો. તો જવાબ આવશે ડી, ત્રણ, આઠ, ચાર અને એક. નંબર ચાર, નીચેના પૈકી કયો કણ પરમાણુના કેન્દ્રમાં નથી? તો ઇલેક્ટ્રોન. નંબર પાંચ, બધા જ નિષ્ક્રિય વાયુઓની પરમાણ્વીયતા કેટલી છે? તો જવાબ આવશે એ, એક. ત્યાર પછી આગળ જોઈએ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, પાણીના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા એમ છે. તો દસ માઇનસ નવ, દસની માઇનસ નવ ઘાત. નંબર બે, ઓક્સિજનની સંયોજકતા ખાલી જગ્યા છે બે. નંબર ત્રણ, ઓરમ એ ખાલી જગ્યાનું લેટિન નામ છે, ગોલ્ડ એટલે સોનું. નંબર ચાર, સમસ્થાનિક તત્વોમાંની ખાલી જગ્યા સંખ્યા ભિન્ન હોય છે, ન્યુટ્રોન. નંબર પાંચ, સોડિયમનું લેટિન નામ ખાલી જગ્યા છે, નેટ્રિયમ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, ટ્રિટિયમના કેન્દ્રમાં બે પ્રોટોન અને બે ન્યુટ્રોન છે, ખોટું. નંબર બે, આલ્ફા કણો દ્વિવિભા વીજભારિત ગતિશીલ હિલિયમ આયનો છે, ખરું. નંબર ત્રણ, જુદી જુદી તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે, ખરું. નંબર ચાર, સમદળીય તત્વોના પરમાણુઓમાં ન્યુક્લિઓન્સની કુલ સંખ્યા સમાન છે, ખરું. નંબર પાંચ, માન્ય પરમાણ્વીય એકમ દળ માટે કાર્બનના સી ચૌદ સમસ્થાનિકને ધ્યાનમાં લેવામાં આવે છે, ખોટું. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છ. નંબર એક, આઈયુપીએસી નું પૂર્ણ નામ લખો. તો International Union of Pure and Applied Chemistry. Number બે, એકમ સૂત્ર દળ કયા સંયોજનો માટે ઉપયોગી છે? તો આયનીય સંયોજનોના આણ્વીય દળ માટે એકમ સૂત્ર દળ ઉપયોગી છે. નંબર ત્રણ, પરમાણુનું બંધારણ સમજવા કયા કયા નમૂના રજૂ કરવામાં આવ્યા? તો પરમાણુનું બંધારણ સમજવા એક થોમસનનો પરમાણુ નમૂનો, રુથરફોર્ડનો પરમાણુ નમૂનો અને નીલ્સ બોહરનો પરમાણુ નમૂનો એમ ત્રણ નમૂના રજૂ કરવામાં આવ્યા. નંબર ચાર, કયા વૈજ્ઞાનિકોએ પરમાણુની વિભિન્ન કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની વહેંચણી સૂચવી? તો બોર અને બરી નામના વૈજ્ઞાનિકોએ પરમાણુની વિભિન્ન કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની વહેંચણી સૂચવી. નંબર પાંચ, થોમસનના મત મુજબ પરમાણુ શેનો બનેલો છે? તો થોમસનના મત મુજબ પરમાણુ ધનભારિત ગોળાનો બનેલી છે અને તેમાં ઇલેક્ટ્રોન જડિત થયેલા છે. નંબર છ, પરમાણ્વીય દળ કયા સાધનની મદદથી ચોકસાઈપૂર્વક માપી શકાય છે? તો કે દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર નામના સાધનની મદદથી પરમાણ્વીય દળ ચોકસાઈપૂર્વક માપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ બાર બાર ચોવીસના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયનું ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ ચાર. નંબર એક, રુથરફોર્ડ સૂચવેલા પરમાણુના કેન્દ્રીય નમૂનાની લાક્ષણિકતાઓ જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, નિશ્ચિત પર પ્રમાણનો નિયમ લખી ઉદાહરણ સહિત સમજાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જ બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.